નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. આજે આપણે વાત કરશું આજે 4 જુલાઈ અને આવતીકાલે 5 જુલાઈમાં સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તેની. શરૂઆત કરીએ વરસાદના આંકડાઓથી, તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 199 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાંથી 68 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ રાજકોટના જામકંડોરણામાં 5.6 ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં 5.5 ઇંચ, બનાસકાંઠાના ધાનેરામાં 5.2 ઇંચ નોંધાવા પામ્યો છે. તે સિવાય રાજકોટના બીજા વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારો, જામનગર, કચ્છ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, તાપી અને મહેસાણા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં પણ 1થી 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લા 24 કલાકનું સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. ચોમાસું અત્યારે એક્ટિવ મોડમાં છે. સમગ્ર મધ્ય ભારત, પશ્ચિમ ભારત, અરબ સાગર, ઉત્તર અરબ સાગર, પાકિસ્તાન સુધીના વિસ્તારોમાં પણ વરસાદ અત્યારે પડી રહ્યો છે. ગુજરાતનું 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગુજરાતમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે પશ્ચિમ, ઉત્તર સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ આ વિસ્તારોમાં છેલ્લા 24 કલાક દરમિયાન વધુ વાદળો જોવા મળ્યા અને વધુ વરસાદ પણ નોંધાયો છે. આજે વહેલી સવારથી જ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વાદળો જોવા મળે છે અને કચ્છના બોર્ડર વિસ્તારોમાં પણ હાલ વાદળો છવાયેલા છે. સિસ્ટમની વાત લઈ લઈએ અને 850 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો જોઈ શકાય કે 850 એચપીએ ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન એક ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ, તેને લાગુ ઉત્તર પ્રદેશ અને ઝારખંડના વિસ્તારો ઉપર સક્રિય છે. તેની સાથે જ 850 એચપીએ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠે પણ સક્રિય છે. 700 એચપીએ ઊંચાઈનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઉપર પણ જે સાયક્લોનિક સર્ક્યુલેશન 850 એચપીએ ઉપર હતું તેને આનુષંગિક સાયક્લોનિક સર્ક્યુલેશન 700 એચપીએ ઊંચાઈ સુધી પણ લંબાયેલું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠે પણ દેખાઈ રહ્યું છે. આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાતથી લઈ અને જે અરબ સાગર સુધી વિસ્તરેલું છે તેને લઈને હાલ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે અને હજુ આગામી 24 કલાક સુધી આ સર્ક્યુલેશન સક્રિય રહી શકે છે. સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર અત્યારે ચોમાસાની ધરી જે સર્ક્યુલેશન સિસ્ટમ ઝારખંડ લાગુ વિસ્તારો ઉપર છે ત્યાંથી થઈ અને ઉત્તર રાજસ્થાનના બિકાનેર આસપાસના વિસ્તારો સુધી જાય છે અને હજુ આગામી 2-3 દિવસ ચોમાસાની ધરી આ વિસ્તારોમાં જ રહેશે. અને હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે 4 જુલાઈ અને આવતીકાલે 5 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહ્યો છે અને હજુ આગામી 2-3 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના જે મુખ્યત્વે આ કાંઠા વિસ્તારો છે તેમાં વરસાદ ચાલુ રહેશે અને આગામી 2 દિવસમાં અમુક સ્થળે ભારે અને એકલ દોકલ સ્થળે અતિભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. દક્ષિણ ગુજરાતના એ સિવાયના જે વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ વરસાદને ક્યાંક ભારે વરસાદ એ રીતનો વરસાદ ચાલુ રહી શકે છે આગામી 2-3 દિવસ સુધી. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ વરસાદ ચાલુ રહી શકે છે અને મુખ્યત્વે દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળોએ અને અમુક સ્થળે ભારે વરસાદ સુધીનો વરસાદ પણ અરવલ્લી, મહીસાગર અને દાહોદ તેમજ છોટાઉદેપુર, પંચમહાલના એકલ દોકલ વિસ્તારોમાં પડી શકે છે. સાબરકાંઠામાં પણ 1થી 3 ઇંચ સુધીનો વરસાદ એકલ દોકલ સ્થળે નોંધાઈ શકે. મહેસાણામાં હળવો મધ્યમ વરસાદ આગામી 24 કલાક સુધી હજુ પણ કેટલાક સ્થળે નોંધાઈ શકે. અમદાવાદ આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો ચાલુ રહી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ ઘણા સ્થળે 1થી 2 ઇંચ સુધીનો અમુક સ્થળે અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ હજુ ચાલુ રહેશે આગામી 24 કલાક. આજે ગઈકાલની સરખામણીમાં થોડો ઘટાડો વરસાદના વિસ્તારોમાં થઈ શકે અને આવતીકાલે ફરીથી થોડો વધારો પણ થઈ શકે છે. આજે હજુ જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારોમાં ઘણા સ્થળે હળવો મધ્યમ વરસાદ અડધાથી લઈ અને 1.5 ઇંચ સુધીનો અને ક્યાંક ક્યાંક 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પણ આ વિસ્તારોમાં હજુ આગામી 24 કલાક સુધી નોંધાઈ શકે. બાકીના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટના વિસ્તારો, અમરેલી, ભાવનગરના વિસ્તારો, બોટાદના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આગામી 24 કલાક દરમિયાન નોંધાઈ શકે છે. 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક સ્થળે આ જિલ્લાઓમાં નોંધાઈ શકે. કચ્છના કાંઠા વિસ્તારોમાં અને કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ અને 1થી 2.5 ઇંચ સુધીનો વરસાદ પણ અમુક સ્થળે આગામી 24 કલાક ચાલુ રહી શકે. એ સિવાયના જે કચ્છના વિસ્તારો છે તેમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અને હળવા ભારે ઝાપટા આગામી 24 કલાક ચાલુ રહેશે. ટૂંકમાં હજુ પણ ચોમાસાની જે સિસ્ટમો છે તે સક્રિય હોવાને લઈ ગુજરાતભરમાં છૂટો છવાયો હળવો મધ્યમ, ક્યાંક ક્યાંક ભારે તેવો વરસાદ ચાલુ રહી શકે. આવતીકાલે ફરીથી પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના તેમાં વરસાદના વિસ્તારોમાં અને વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે છે. તો આ હતી આવતીકાલ સવાર સુધીની અપડેટ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.